એક તરફ આઈપીએલ 2025એ સમગ્ર દુનિયાના ક્રિકેટ રસિકોને ઘેલા કર્યા છે, ત્યારે જૂનાગઢ ખાતે પ્રથમ વખત અર્જુન પ્રીમિયર લીગ ટુર્નામેન્ટનું આયોજન આગામી તારીખ 20 એપ્રિલથી 2 મે સુધી થનાર છે. Arjun academy દ્વારા યોજાનાર આ ટુર્નામેન્ટમાં 10 ટીમોમાં 120થી વધુ ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે. આયોજકોના જણાવ્યા અનુસાર મોટાભાગના ખેલાડીઓ અંડર 14, અંડર 16, અંડર 19 અને રણજી ટ્રોફી રમી ચૂકેલા ખેલાડીઓ આ ટુર્નામેન્ટમાં ભાગ લેવા જૂનાગઢ ખાતે આવનાર છે. ત્યારે જૂનાગઢમાં યોજાનાર અર્જુન પ્રીમિયમ લીગ ટુર્નામેન્ટ ક્રિકેટ રસિકોને આનંદની સાથે યાદગાર બનાવી દેશે. રંગોલી ગુજરાતી ચેનલ સાથેની મુલાકાતમાં 1998થી 2005 સુધી રેલવે અને સૌરાષ્ટ્ર વતી રણજી ટ્રોફી રમી ચૂકેલા કમલેશભાઈ ચાવડાના જણાવ્યા અનુસાર અર્જુન પ્રીમિયમ લીગની આ ત્રીજી સિઝન છે. આ અગાઉ બે સિઝન ધોરાજીમાં રમાઈ ચૂકી છે અને જૂનાગઢ ખાતે આ પ્રથમ લીગ મેચ યોજાઈ રહી છે, ત્યારે ક્રિકેટ રસિકોને આ ટુર્નામેન્ટનો લાભ લેવા પણ તેમના તરફથી નમ્ર વિનંતી સાથે આમંત્રિત કરવામાં આવ્યા છે. તો ચાલો જાણીએ કમલેશભાઈ ચાવડા પાસેથી અર્જુન પ્રીમિયમ લીગ વિશે.
ચાવડા મારું નામ છે. અર્જુન એકેડમીના નામથી સંસ્થા ચલાવું છું. ધોરાજીમાં Arjun academy છે. પહેલી સિઝન, બીજી સિઝન ત્યાં અર્જુન પ્રીમિયર લીગની ધોરાજીમાં કરેલી. અહીંયા એકેડમી ચાલુ કરી એટલે હવે ત્રીજી સિઝન, અર્જુન એકેડમીની ત્રીજી સિઝન કહી શકીએ, પણ જુનાગઢ માટે ફર્સ્ટ સિઝન છે. આમ જોઈએ ને તો જુનાગઢનો મારા ઉપર ઋણ છે. તો ઘણા ટાઈમથી એક એવી ઈચ્છા હતી કે કોઈ પણ રીતે જુનાગઢને હું કામ આવી શકું. તો બધા મિત્રો ભેગા થઈને મને સજેસ્ટ કર્યું કે ત્યાં ખલીલપુર ચોકડી પર એક એકેડમી કરીએ અને તમે આ ફિલ્ડમાં છો તો જો તમારે અહીંયાથી બહાર જવું પડ્યું તો હવે આપણે એવું કરીએ કે કોઈ પણ છોકરાએ ક્રિકેટ માટે થઈને બહાર ન જવું પડે. તો એક નાનો એવો પ્રયાસ જુનાગઢની અંદર કરીએ છીએ, અર્જુન પ્રીમિયર લીગ કરીને છે. ફર્સ્ટ સિઝન, પણ અર્જુન પ્રીમિયર લીગની આ ત્રીજી સિઝન છે, થર્ડ સિઝન છે. જુનાગઢ માટે આ ફર્સ્ટ સિઝન છે. તો જુનાગઢની જનતાને હું ઇન્વાઇટ કરું છું કે પ્લીઝ આવો અને છોકરાઓને પ્રોત્સાહિત કરી અને એમનો ઉત્સાહ વધારીએ.
250 જણાની એન્ટ્રી આવી હતી, એમાંથી ઓક્શન કરી આઈપીએલ ટાઈપનું 120 છોકરા, 10 ટીમોનું સિલેક્શન થયું છે. 10 ટીમો વચ્ચે આ ટુર્નામેન્ટ રમાશે અને 12 દિવસની ટુર્નામેન્ટ છે. હું રણજી ટ્રોફી રમ્યો છું 1998થી 2005 સુધી. રેલવે માટે રમ્યો છું, સૌરાષ્ટ્ર માટે રમ્યો છું.
જૂનાગઢના ખલીલપુર ચોકડી બાયપાસ રોડ પર આવેલ Arjun academy ખાતે તારીખ 20 એપ્રિલથી 2 મે સુધી યોજાનાર day night leather ball tournament બપોરના 3 તથા રાત્રિના 7 એમ કુલ બે મેચ રમાશે, જેમાં ગીર ટાઇટન, ગીર લાયન્સ, ત્વચા ટાઇટન્સ, નોબલ યુનિવર્સિટી, જુનાગઢ પેન્થર, પાંડેજી 11, ગડી સ્પોર્ટ્સ, એમસીઆઈએલ, હિરેન 11, એનજીએમ જેવી ધુવાધાર ટીમો ભાગ લેવાની છે. ત્યારે અર્જુન પ્રીમિયમ લીગ ટુર્નામેન્ટની ટ્રોફી લોન્ચિંગ પ્રસંગે જુનાગઢ ક્રિકેટ એસોના પ્રમુખ પાર્થ કોટેચાએ આ ટુર્નામેન્ટને હાર્દિક શુભેચ્છા પાઠવી હતી અને જણાવ્યું હતું કે
જૂનાગઢની અંદર તાજેતરમાં જ Arjun academy જે ચાલુ થઈ છે, જેમાં ખૂબ સરસ રીતે કમલેશભાઈ ચાવડા દ્વારા, કે જે એક ટાઈમના રણજી ટ્રોફીના ખૂબ સારા ક્રિકેટર રહેલા છે અને એમને આ ક્રિકેટ એકેડમી જે શરૂ કરેલી છે. જુનાગઢ ક્રિકેટ એસોસિએશન પણ આજે તમે જોઈ શકો છો કે કેટલા બધા સારા પ્લેયર જે છે એ જુનાગઢ ક્રિકેટ એસોસિએશન જે છે એ આપી રહ્યું છે. આજે અમારી જૂનાગઢની ઓપનની ટીમની અંદર જોઈ શકીએ તો 11 જે પ્લેયરો છે એમાંથી 9 સૌરાષ્ટ્ર પ્લેયર છે અને 2 રણજી ટ્રોફી પ્લેયર છે. હાલ પણ જૂનાગઢનો આપણો ક્રેન્સ ફુલેત્રા, કે જે હૈદરાબાદની અંદર નેટ બોલર તરીકે સિલેક્ટ થયો છે. આવનારી 20 તારીખથી અહીંયા અર્જુન એકેડમીની અંદર જે ક્રિકેટ ટુર્નામેન્ટ થવા જઈ રહી છે, જેમાં 10 ટીમ થઈ છે અને T20 league જે છે એ થવાની છે. સારામાં સારી રીતે સ્પોર્ટ્સમેન સ્પિરિટથી ક્રિકેટ રમાય અને વધારેમાં વધારે ટેલેન્ટ જે છે એ બહાર આવે અને એ આવા જ્યારે અલગ અલગ કોચિંગ કેમ્પો થતા હોય તો એ ડિસ્ટ્રિક્ટને જ્યારે એ એસોસિએશનને એ છોકરાઓ સારા રમતા હોય અને એ મળે તો આગળ અમે પણ એમને પ્રોત્સાહિત કરી અને જે પણ આપણી ડિસ્ટ્રિક્ટની જે ટુર્નામેન્ટ્સ હોય છે ઇન્ટર ડિસ્ટ્રિક્ટ, એમાં એમને સપોર્ટ કરી અને આગળ મોકલી શકીએ. કમલેશભાઈને અને બધાની ટીમને કે ખૂબ સરસ રીતે જે રીતે કોચિંગ ચાલે છે અને એવી જ રીતે આવનારા દિવસોની અંદર કોચિંગ ચાલુ થાય ને જૂનાગઢમાંથી આપણે આવનારા દિવસોમાં આઈપીએલમાં, ટેસ્ટ મેચમાં કે પછી ઓડીઆઈની અંદર આપણા કોઈ પ્લેયરને જોઈએ એવી આ બધાને બેસ્ટ વિશીસ આપું છું.
જો આપશ્રીને અમારો આ કાર્યક્રમ ગમ્યો હોય તો રંગોલી ગુજરાતી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવા નમ્ર વિનંતી છે. તે સાથે બેલ આઇકોન ખાસ દબાવશો, જેથી આવા જ કાર્યક્રમો આપને સૌથી પહેલાં જોવા મળતા રહે.
Thank you for watching Rangoli Gujarati channel. આપનો ખૂબ ખૂબ આભાર.